નમસ્કાર આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા ધારાસભ્યો સામજીભાઈ ચૌહાણ પ્રકાશ વરમોરા જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ વડા જિલ્લા વિકાસ અધિકારી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા પશુ પ્રદર્શન ગ્રામીણ ઓલિમ્પિક તેમજ સાંસ્કૃતિક વારસાની રમત મહાનુભાવના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે આ મેળો લોક સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ પ્રસિદ્ધ તણેતરનો મેળો આજે ભાદરવા સુદ ત્રીજ આજથી વિશ્વ પ્રસિદ્ધ તણેતરના મેળાનો શુભારંભ થયો છે જે આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે આજ રોજ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા તેમજ ચોટીલા ધારાસભ્ય શામજી ચૌહાણ પ્રકાશ વરમોરા જિલ્લા કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આજે સવારે મંદિરની અંદર શિવ પૂજા કરીને આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો સાથે ગ્રામીણ ઓલિમ્પિક રસ રમતો મેળામાં રમાય છે તે સ્થળની મુલાકાત લીધેલ અને દોડની રમતમાં વિજેતા ખેલાડીને રકમનો ચેક અને સર્ટિફિકેટ પણ આપવામાં આવેલ આ મેળો સંસ્કૃતિને ઉજાગર કરતો ભાથીગઢ મેળો વર્ષોથી યોજાય છે આ ધારાસભ્ય વધુમાં જણાવ્યું હતું કે ભારતની સંસ્કૃતિ એ ઉત્સવપ્રિય સંસ્કૃતિ છે જે પ્રાચીન યુગથી ઋષિ મુનિઓને આપણા ધાર્મિક તહેવારો અને ઉત્સવને મેળા સાથે જોડીને ઉત્તમ પરંપરાનું નિર્માણ કર્યું છે મેળાના ઉદઘાટન પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા જિલ્લા કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લાના ધારાસભ્યો પ્રકાશ વર્મુરા સામજી ચૌહાણ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર જયેશભાઈ પરિવારની એક બહુ જૂની પરંપરા છે કે દર ત્રિણેશરનેતર મેળાના પહેલા દિવસે અહીંયા અમારી પરંપરા મુજબ એક પૂજા થાય છે અને ધજા વિધિ થાય છે અને એ પૂજા અને ધજા વિધિ પછી જે આપણે તરનેતરનો મેળો છે એનો પહેલો દિવસનું ઉજવણી ચાલુ થાય છે આ મૂડી એક બહુ જૂનું રાજપરિવાર છે અને જૂના જમાનામાં થાન ચોટીલા મૂડી અને ચોબારી વિસ્તાર જૂના મૂડીના સ્ટેટમાં સામેલ હતું એક જમાનામાં એટલે બહુ જ જૂની અમારી એક અહીંયાની પરંપરા છે અને આ પરંપરા મુજબ અમે દર વર્ષે અહીંયા આની ઉજવણી કરી છે અને આજે પણ આપે જોયું હશે કે અમે પૂજા અને જે ધજાવિધિ છે એ અહીંયા ઠાકોર સાહેબ મૂડી વતી દર વર્ષે અહીંયા થાય છે ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો જેને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂક્યો